પૂરું હને કરવું આ ઘરમાં લ્યા વખા વખાયા છે ને આમાં આ ચોક જવું પડશે. પેલા અમથાન ભેગો થઈ આવું તે વળી ચોક ચોરી બોરીનો મેર પડે તો કોક કરીએ હારાન કોક 25 રૂપિયા ઘરમાં આવે કે તો કોઈ બેસી રહ્યા ને પૂરું કરો. એટલે હું કંટાળી જવું પછી આ વારમાં જોવું ને 500 જોવું ને બહુ જોવું, ખોટ લાવવી છે ને ચા લાવવી છે, ત્યાંથી બધું લાવવું મારે. લાઈન હું પેલા અમથા પણ ઓટો તો મારું. આ અમથો પહાણ જઈને શું કરે છે? કે અલ્યા અમથા, અલ્યા હું કરું છું લ્યા?
હા ચમન, બેઠો છું કંટાળીને હું.
અલ્યા આખો દાડો હું કંટાળું છું, તું એ શોથી કંટાળ્યો છે? કોમો બોમો નહીં ગયો?
ચોકન જાય કોઈ મજૂરી મળતી નહીં, હું કોમ જાય તાન.
શ્યામ તારા મંદિરમાં હરાદું કરે છે તાણ?
મહારાજે કીધું જઈને બેઠો, કોઈ કોઈ પ્લાન બનાવીએ. આ ચમન કીધું 2-4 દાડાથી આવ્યો નહીં, પેલી ચોરી કરી પણ કોઈ ખ્યાલ આવ્યો નહીં.
અલ્યા ઘરમાં ખોડે, ઘરમાં ખોડે નહીં, ચાય નહીં.
બહુ 500 લઈએ એવું ખ્યાલ આવે. ઓય કશું નહીં, મેઠું એ નહીં.
ચા મારે ખોડ મેલો, ચા મેલવો તો ખોડ વગર મેલો.
ડોશી પેલી મુઓ પાડે છે મારતો, કે કરો તો મોટી કરો કે ઘરી ઘરી હું આવે ખચીલો ખચીલો કરો છો.
ઇસ્કારા થયા છે અમે મારે ચોથી લાવવું અત્યારે.
મારે એવું જ થયું છે.
ના હોય તો ચોક મોટી પાડી અડક
મોટી પાડી વેચો પાડ્યું છે,
ભાડી તો છે, પણ આ તો વળી અત્યારે તો શું જવું, પણ રાતી બાતી થોડો પ્લાન બનાવીએ,
રાતે જવું તો પડશે જ હારું.
નકો અમને આપણે જિંદગી પૂરી થઈ જશે.
પણ જો ચમન, આખા ચોરી કેવી કરવાની આપણે?
હા જેવી
હેવી કા છેલ્લી ને પહેલી ચોરી હોય એવું.
એવી કરવી છે, પછી જો જવું જ ના પડે,
હા, હેવી કોઈ હોય તો જોવા જવું જ ના પડે, આપણો છોકરો નહીં ના જવું પડે એવું કરીએ.
બેઠા બેઠા ખાવાનું એમ કેમ કરીએ તાન.
હા, એવો પ્લાન કર્યો છે હું તો. ચોય સર તારા ભાનમાં એવું કોઈ
તે હું અલ્યા આજુબાજુના ગામમાં કોકના પહેરી જઈએ શું હતો છે, શું ખારું ઘર જોઈને પહેરી જવાનું.
સર ખરો ધ્યાનમાં તો છે કદાચ, ધ્યાનમાં છે
અરે ધોનમાં જ છે મને, તું તાર રાતી આય તૈયાર થઈ,
તો કરી દઈએ.
પણ કોઈને ઘેર કી ના પાછો,
ના કહું તો તાજમહેલ તોડવાનો હોય ને તોય વાંધો નહીં.
નકર તાર વખાલાય.
ના ના, કોઈની વાત જ નહીં કરું હું તો.
કોઈને ઘેર ના કહેતો, બાજુ ભાઈ બનો બીજા હોય તોય ના કહેતો.
આપણે બે ત્રીજા કોઈને કહેવા નહીં, કોઈનું ગન ના આપવી જોવાનું.
ઓહો નકર લોચા પણ તારે
અત્યારે તો ચોરીઓ કર્યું કાઠું કોમ છે.
તારે.
પેલા કર જ્યાં હતા પેલા ગવાનો કટ્ટો લાયા હતા, ખબર છે? પેલા જવાનો પેલા ચોખા
અલ્યા સાફ કર્યા વખા જ્યાં મારે
અને પેલા ચોખા સમેટીના મારા દિવસ લોકો રાખે છે. પૈસા તો મારે તિજોરીઓ તોડીએ છીએ પણ કોઈ હાથમાં નહીં આવતું.
તે મહુ હોય એકલી માટીને એકલો એક વકરા હોય છે, અને તો બેસન ખવડાવવા રાખીએ છીએ, અને એવા ખવાય અને વેચીને પૂરી ના થાય એનું
એ જ હોય છે કે તાન ખવાતા હશી કશું કશું નહીં આવતું. આ ચોખા લાવીને આપડે તેલ મરચું ને તો જોવા કે
કશું ના આવે. તારે ઘરમાં લોટાય નહીં હોતા, તારે બૈરો કંટાળ્યો છે, કીધું મજૂરી કરતા નહીં.
તાન હું ઘંટાળે તો જબ્બર માં તો કીધું ડોહા મરી જવા ના કરતી.
અરે મજૂરી કરતા નહીં, ચોરી કરવામાં શાલ લાવતા નહીં,
હા, કીધું પાડો તો મોટી ધાર પાડો,
તે કોક મોટી પાડવી પડશે એમ. રાતી ના હોય તો આય તું 11-12 વાગતાનો એટલે હું કરું છું ખોટી કાઢે.
તું ઘર પર નક્કી કરી દે.
એ તો ઘર તો નક્કી કરેલું છે,
પાછો પેલો ખાવા ના બેસી ગયો મોય. તું તો પાછી એક પેલી ચોરી કરવા જતા ખાવા બેસી ગયો તો ખબર હે?
અલ્યા અલ્યા ખીચામાં રોટલો થોડો લેવો પડે, રહી 3 વાગે ના તો ભૂખ લાગે.
અલ્યા પણ પકડાઈ જઈએ આવું કરીએ તો.
અલ્યા પકડે જતા શું જો ગોઠા બેસી ભેટના ઓઠા બેસી ખાઈ લેવું.
તાનું અલ્યા એવું ના કરવાનું, ધરાઈને આવજે પાછો.
અલ્યા પૌવા રાતી હોય પૌવા ભાવ ચાન પૌવા ખાવા બેઠ, પણ રાતી બે ચોરી કરવા જો ભૂખ જ લાગે તો.
ના ભાવ ભૂખ તો લાગે પણ યાર આવું ના કરવાનું, નકર પકડાઈ કોક જાગી જાય.
અલ્યા એ તો અઠા બેન હું ખાઈ લો, તું તારા કરે જજે.
અલે આજુબાજુ વાળો જાગી જાય તો પથારી ગોળ કરી નાખે, પકડાઈ જશે તો.
અલ્યા દા પકડે જે ભગવાન માથા રાખીને તું તાર પહેરી જવું.
પણ પેલી ચીબરી બોલે ને તરત જ ના આવવાનું.
ઓવા હા એ મેં કે જે મને એવા બધા શકનવાની ખબર નહીં પડતી.
હા ચીબરી બોલે ને જો ડાભી બોલે ને તો નહીં જવાનું,
ઓવા આ ચંપલ નું બૂટ કહો પે લાંબો તો પડશે કે ઉઘાડા પગે.
કશું નહીં લઈ જવું, અવાજ જ ના થાય.
અલ્યા આ શું કોટા બોટા પડીએ તો વાઘ કે
ઈ છો કોટા હશે, ગમો કોટા હોય
ગોમમાં કોટા હતા કોઈક વારો લ્યો કરીને બેઠું હોય પડીએ તો કોટે કોટા થઈ જઈએ.
એ વાત તો સાચી. એ કશો હતો ને બૂટ પહેરી બૂટ પહેલા હું એ બૂટ જ પહેરી ના હોય
બૂટ પેલા હોય બૂટ લેતા રાતે 12 વાગે તૈયાર.
પણ તું પાછો આખો પાછો ના થઈ જાય પાછો તું પાછો કે બધા ડોશી ઓમ કહેતી હતી ને ઓમ કહેતી હતી ને પછી એવું કરે.
અલ્યા ના થવું આખો પાછો. એ તો ડોશીને તો કે પણ ફોન લઈને બહાર ને તું તાર ઘેરથી કે છે વાહ કે ભાઈ આ રીતના જીએ છીએ.
ડોશીને તો કમ્પ્લેટ કીધેલું જ છે, તમે તાર મોટી ચોરી કરી દો.
ઓહો આમ થાય પર ટાઈમ થયો ને જવાનું નહીં.
ટાઈમ પેલી તકલીફ નહીં હોય ને
કોઈ ના જાગે રાતના 12 વાગ્યા.
હેડો તા મુહૂર્ત કરીએ ને.
મુહૂર્ત તો કરીએ. ચીબડી બોલી તી વાપરી તું તી તો પછી હેડો તા તો તું ફોન નહીં જવા હેડો.
ઓહો ડાભી બોલી હતી આ બાજુ જ છોડીએ.
હા એ બાજુ પેલા જોજે આમ તો કોઈ જાગે છે કોઈ ઊંઘી ગઈ જોઈએ જ
શું કીધું? ચીબડી બોલે એટલે પતી જઈ વાત.
તો પછી જવાન કરીએ.
હું એમને કદી એને કરતો જ નહીં.
હું નકશગન બગન હું નહીં જોતો.
ના હું કમ્પ્લીટ જોઉં ચિંતા કરે તો
ઓહો તો તું જોતો હોય બરોબર છે, હું જોતો નહીં. બધો
કોઈ જાગતું નહીં. લે થોડી દવા પેલી બદલાજે એ ઉઠાના હું અહીંયા નાખી દઉં.
લે
કોક બૈરું છે તે. હા ભાઈ નહીં રાખતો અલગ ના એવું તો થયો નહીં.
આમાં પડો ના હોય તો
સારું લાગે તો ભાઈ.
આ સારું છે. કોઈ ભાડા ના આમ હોય લોચા મારે કોઈ નહીં.
પેલા જોઈજે કોઈ ના લોચા નહીં મારું કોઈ નહીં.
પણ હવે
પેલા વિચાર તો કરવો પડશે.
ઓહો છે બાત થઈને જહો પણ
ડાયરેક્ટ જ.
ડાયરેક્ટ જ ફાસ્ટ
હા હા આપણે શું અત્યાર સુધી ઓછી કરી
તો મારો ગુલ્લી તા લડો તા
મારીએ હેડો. અવાજ ના કરતો
રાખી રાખે
તું પાછું એકદમ ઘડી ખાવા બાવા ના દે.
જો આપણે ખાવું પડશે કે નહીં
ના તું તો બહાર ખતો કરવા માંડ્યું.
તો લોચા મારે ચંપલ કાઢી છે. લ્યો કેડો પછી બાય તો વાસી નહીં ઉઘાડું તો બાયણું.
ઉગાડ્યું જ છે.
હા તો પેલા તમે જીઓ ને પછી હું આવું છું.
હોટ રાખજે પાછો બહાર જોજે.
હું જોઈ રહ્યો છું. અલ્યા તમે પહેરવાન કરો ને ભાઈ, ટાઈમ જાય છે તો હજી તો વાટ જોઈ રહ્યો છું.
લાયો છું.
લાયો કા?
તિજોરીમાં લાયો છું. ખાસું બધું એવું લાગે.
હવે આટલું જ હતું?
તાન તિજોરીમાં એટલું જ હોય.
કોઈ જોયું તું કે નહીં હોય બીજું?
બીજું આજુબાજુ જોયું પણ કોઈ
અલ્યા મને જોવા દે, તું હોય જોઈ રહ.
હું હોટ રાખું તું જા તાન.
ઓહો, તું જોઈ રહેજે પાછો.
પણ ખાવા ના પૈસો હોય.
ચંપલ પહેરીને તો મેં પહેરે, વાંધો નહીં કે?
તું તાર કશો વાંધો નહીં.
હા ઈ.
અવાજ ના કરતો પાછો.
અલ્યા ના કરું, તું બોલે ને અત્યારે હોઈ ગયો છે બધા. આ બસકું પેલા ફરી તું નતું જોયું?
તું તો ખાસી મોટું વસ્તુ લાવ્યો.
ઓહો, આડું કરું છું.
અવાજ ના કર.
લે હેડ આમ. હા, તે નીકળી જો.
ઓહો, અત્યારે
હા, રેડિયો બોલ્યો.
ચમન, કાલ બપોરે ભાગ પાડી દેશું, આવી જજે બપોરે.
અલ્યા કાલ બપોરે ના પડવાય.
તાન
અલ્યા અત્યારે પાડી દેવાના.
તું બહુ ઉતાવળિયો છો યાર.
અલ્યા પણ હવ હવનું લઈને ઘેર જાય.
એ વાત સાચી, પણ બપોરે આવજે કે હું થોડું અમન ખાઈ જોઈ.
પણ બપોરે મારા બપોરે ટાઈમ નહીં.
તું તને વિશ્વાસ નહીં બોલ.
અલ્યા પણ મારા બપોરે બીજું
અત્યાર સુધી આપણે બેને ભેગી ચોરી કરી, કદી જિંદગી હું તારા ઉપર આવું રાખી.
અલ્યા પણ વાત સાચી, પણ મારા બપોરે ખણખોતર કરવા જોવા જોવા કે હાર મેલ નું હોય બે.
હારે જે પાડી દી હરજે. ઓય પાડી દી હરજે. આમ યાર, આમ કદી જિંદગીમાં ચોરી કરવા આમ જવાનું નહીં.
અલ્યા જવું નહીં મેલ.
હું લાયો તું ખોલજે.
ઉભળક મારા હું છે તને જોવા તો દે.
તું ખટકો કરજે નાખો.
અલ્યા હા કાકુ ભાઈ સોળવા.
ડખો કર ના પાછો.
અલ્યા ના કરો, કોઈ નહીં અત્યારે.
અલ્યા ગાભો લઈને આવ્યો છે નકરો આબુ સોટ ને.
ઓહો અલ્યા અમથા, આ તો કબજા
ઓહો, તું તો શું અલ્યા, હા હા, આ બધું લાવ્યો લેગ્યોન કબજા ના શેટન.
લે ને, તો છોકરો બૈરો પહેરશી, મન બોધવાનું કર ને એમાં સોર ને જલ્દી. અલ્યા સબ, અલ્યા પણ જે હતું એ લઈને આવ્યો, પણ મને શું ખબર કે આવું હશે.
તું યાર હું લાવ્યો છું યાર. આને કાસો કીધું હું જબરું લઈને આવ્યો.
આ એ
પણ ઓમ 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 તો કરીએ કે
અલ્યા તિજોરીમાં હતું તે ઉઠાયું.
તું અમે વિલો ને વિલો જ છે કાયમ નો.
તું સોળવાનું કરજે, તારે 5 વાગવા આવ્યા હવારના.
જો હું તો કોઈ જેવું તેવું નહીં લાવ્યો હોય પાછું.
હમણાં કેવું લાવ્યો છે?
ઓહો જો, હા નકરું હોનું ને બધું હોય જ છે,
ઓ ખાસું લાવ્યો છે ને? હં, જલ્દી ભાગ પાડજે, નકા આશી રાત ઊંઘ્યા નહીં હોય, થાક લાગ્યો.
મોતી ને બોતી બધું એ. ઓહો,
એટલે હીરેજા વાળા જ છે ને બધું.
તાન હું વળી આમ થોડી કોઈ છેતરાય કરી. હા, છૂટું પડતું નહીં. એ ચમન, એક તારું એક મારું, એ આ બીજું તારું, એ બે મારો, બરોબર?
હમ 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 હમ
એક તારું, ત્રણ તારો, પાછો લોચો પડ્યો.
હમ
આ ત્રણ મારો, બરોબર?
હમ હમ ઓવા
એ આલે પાટલો તારો,
અલ્યા પણ જાણું જાણું મારા
આ મારું
હોય આખો લસકો તારામાં.
પણ નહીં જુદું પડતું યાર.
અલ્યા પણ પછી જાણ આલે તું.
અમન પર તને આલો થોડું પછી કાલ બાલ
કાલે હું નરવું નહીં કહું તો શું મારે.
લે બૈરાવને લઈ જા, ફેરન લોલી ઘસે લે ભાઈ.
અલ્યા એ તારા ગહવા મેલજે, અમે તારો ઓછું પડે છે.
આ રહ્યું ને તો પછી તને કાલ બાલ આવે. એ આ તારું, આ મારું થઈ ગયું ને.
થઈ ગયું થઈ ગયું.
એ આ તારું લે, બધું હાલ દવા ને બધું બરોબર.
હા હા
ઓકે નીકળશું હેરો, સવાર પડી જશે.
ઓકે, નીકળવાનું કરો. હા લઈ લ્યો આ બધું. અને લુકડો લઈ લે કે અડધો.
તું તાર રાખ ને, તને આલ્યો
એટલે એ પેલો તારો છોકરો છે તે જણા જણા પહેરી.
એ તો અમન લાવી દીધો ને, ઘણું એ આવ્યું છે.
હાલ્યો તાણ
અમશો ચોરી કરવાનું નામ લેતો ખડે હોતા.
આમ ખડે હો જાઓ.
હા બરોબર. આ તું રાખ બધું, વસ્તુ બધું લઈ જા બરોબર.
હા ચલો તાર.
કોઈ વાત ના કરતો પાછો. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.